હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે મારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જે ખાસ કરી આપણે વાત કરીએ ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમન ડ્રાઇવરનું કામ ચલાવવું મેરીટ લિસ્ટ કેટલે અટક્યું અને સંપૂર્ણ વિગત તમારી સમક્ષ મિત્રો લઈને આવ્યા છીએ. તો ચેનલની અંદર મિત્રો ફટાફટ જોડાઈ જજો, બરાબર? ફટાફટ મિત્રો ચેનલમાં આવી જજો. સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ લાવી દીધી છે. તો મિત્રો, આ કામચલાઉ પસંદગીમાં નામ જાહેર થવા માત્રથી ઉમેદવારને નિમણૂક પાત્રતા નથી, ખાસ નોંધ લેવી. નિગમ દ્વારા જ્યારે સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવે તે સમયે નિગમ દ્વારા આપવામાં આવેલ પત્રના આધારે જે તે વિભાગમાં હાજર થતા સમયે સિવિલ સર્જનશ્રી સમક્ષ ઉપસ્થિત થઈને મેડિકલી ફિટ હોવાનું પ્રમાણપત્ર તથા સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારીશ્રી પાસેથી ના વાંધાપત્ર મેળવીને રજૂ કરવાના રહેશે. પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટ પ્રસિદ્ધ થયા તારીખ એટલે કે તારીખ 15/12/2025થી 2 વર્ષ સુધી અથવા તો તે પછીની પરીક્ષાનું પરિણામ જાહેર થાય તે પૈકી જે વહેલું હોય તેના આગલા દિવસ સુધી કચેરીના સમય સુધી જ અમલમાં રહેશે. પ્રતીક્ષામાં સમાવેશ થનાર ઉમેદવારના નિમણૂકનો સીધો હક રહેતો નથી. પસંદગી યાદી પરના ઉમેદવાર કોઈ કારણસર હાજર થશે નહીં અથવા ક્રમમાં દર્શાવેલ પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટના સમયગાળા દરમિયાન નોકરી છોડી જશે તેવા સંજોગોમાં પ્રતીક્ષા યાદી જે પ્રતીક્ષા યાદી છે મિત્રો, એમાં પરિપૂર્ણ હશે તો નિગમના નિયમો અનુસાર પસંદગી માટેની તક રહેશે. તે સિવાય કોઈ પણ કારણસર પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટના ઉમેદવારનો નિમણૂક માટે હક રહેશે નહીં. જાહેરાતમાં દર્શાવ્યા મુજબ ઉમેદવારોએ નિમણૂકના વિભાગ ખાતે ઓછામાં ઓછી 5 વર્ષ સુધી ફરજ બજાવવાની રહેશે. જે એમની ફરજ છે 5 વર્ષ સુધી બજાવવી પડશે અને આ સમયગાળા દરમિયાન આંતર વિભાગીય બદલીનો લાભ મળવાપાત્ર રહેશે નહીં તથા વહીવટી કારણોસર બદલી કરવાની નિગમને અબાધી હક રહેશે. ઉમેદવાર દ્વારા એક વખત વિભાગ ડેપોની પસંદગી કર્યા બાદ તેમાં કોઈ જ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં અને નિગમના નીતિ નિયમો, નોકરીની શરતો મુજબ યોગ્ય જણાય તમને વિભાગ દ્વારા નિમણૂક આપવા કાર્યવાહી કરવામાં આવશે અને વિભાગના રોસ્ટર પોઈન્ટ મુજબ જરૂરિયાત પ્રમાણે જે તે વિભાગ ખાતે વહીવટ દ્વારા બદલી કરવામાં આવશે. જે ઉમેદવારો દ્વારા બહારના રાજ્યની માર્કશીટ રજૂ કરેલ છે તેવા ઉમેદવારોની માર્કશીટની ખરાઈ થયા બાદ નિમણૂક આપવામાં આવશે. બરાબર મિત્રો, મેરિટ જોઈએ એની પહેલાં આપણે આ જોવું પહેલાં સારું છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ઉમેદવારના નામની સામે જે સંબંધિત બાબતો જે છે એ દસ્તાવેજો અંગે ચકાસણી ખાસ કરવાની રહેશે. એના પછી હાલ પૂરતા તેઓનો કામ ચલાઉ પસંદગી યાદીમાં સમાવેશ કરીને સ્થળ પસંદગીનો લાભ આપેલ છે. હાલ એમને સ્થળ પસંદગીનો પણ લાભ આપેલો છે, પરંતુ તેનાથી તેમનો પસંદગીનો કોઈ હક રહેશે નહીં, ખાસ નોંધ લેવી. કામચલાઉ પસંદગી યાદી પર સમાવિષ્ટ થયેલ ઉમેદવારોએ નિમણૂક માટેના વિભાગની સ્થળની ઓનલાઈન પસંદગી પ્રક્રિયા તારીખ 17/12/2025 અને તારીખ 18/12/2025 પૈકી કોઈ એક દિવસ પોતાના વતનના જિલ્લાની નજીકની નિગમની વિભાગીય કચેરી ખાતે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, ચેનલમાં નવા તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં લાઇક કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. બરાબર, જે પણ મિત્રો જોડાયા છે લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને અવશ્ય એકવાર કોમેન્ટ થઈ જાય. બરાબર, જો તમે મેરિટમાં આવતા હોય તો મિત્રો યસ લખીને મોકલો, યસ લખો.
મહિલા ઉમેદવારો ઉપલબ્ધ ન હોય, જાહેરાતની સૂચના પીની પેટા સૂચના મુજબ તેઓની જગ્યા જે તે કક્ષાના પુરુષ ઉમેદવારને ફાળવવામાં આવેલ છે. કામચલાઉ પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી માટે જે તે કેટેગરીમાં કટ ઓફ મેરિટ નીચે મુજબ છે. તો મિત્રો, અહીંયા કટ ઓફ મેરિટ આપેલું છે, ચિંતા કરતાની સંપૂર્ણ મિત્રો માહિતી તમારી સમક્ષ છે. કામચલાઉ પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી માટેની મેરિટ ગણવાની પદ્ધતિ નીચે મુજબની છે, બરાબર? હવે મિત્રો, OMR લેખિત પરીક્ષામાં મેળવેલ ગુણ 40ના ભાગ્યા 100 માર્ક્સ. એના પછી ડ્રાઇવિંગ ટેસ્ટમાં મેળવેલ ગુણ ગુણ્યા 60 ભાગ્યા 100 માર્ક્સ કરવાના અને કુલ મેરિટ 100 ગુણમાંથી. તો એની રીતે મિત્રો, કામચલાઉ પસંદગી યાદી અને કામચલાઉ પ્રતીક્ષા યાદી બંને મેરિટ અહીંયા આપણી સમક્ષ મૂક્યું છે. જન્મ તારીખ પ્રમાણે પણ આપેલું છે, બરાબર? હવે મિત્રો, કામચલાઉ પસંદગી યાદી બિન અનામત જે કેટેગરી છે તો 37.90, જેમની તારીખ 8/6/1992 છે અને સામે 35.25, જેમની જન્મ તારીખ 1/1/1997 છે, બરાબર? આર્થિક રીતે નબળા વર્ગ EWS સામાન્ય 35.10, 23/12/1994, 34.35, 15/4/1996. અનુસૂચિત. એના પછી મિત્રો, આપણે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગની વાત કરીએ, જે 35.85, 21/8/1992 અને 34.85, 21/8/1993. અનુસૂચિત જાતિ સામાન્ય 34, 3/9/1991 અને મેરિટ માર્ક્સ 33.15, 15/7/1992. અનુસૂચિત જાતિ સામાન્ય 34.50, 1/6/1993 અને કામ ચલાવની વાત કરીએ 33.80, 1/6/1997.
માજી સૈનિકની વાત કરીએ તો 29.50, જે 24/5/1984ની વાત છે, કારણ કે જેમની જન્મ તારીખ ઓછી છે એમનું મેરિટ પણ ઓછું છે, એટલે જન્મ તારીખ વધારે છે મિત્રો. જેમની જન્મ તારીખની વાત કરીએ તો જેની જન્મ તારીખ વધારે છે, બરાબર, તેમનું મેરિટ ખાસ કરીને આપણે અહીંયા જે આપવામાં આવ્યું છે તો ઓછું આપવામાં આવ્યું છે. કેમ કે એટલા માટે ઓછું આપવામાં આવ્યું છે કે એમની જન્મ તારીખ હવે પૂરી થવાને આરે છે એટલા માટે. સારું મિત્રો, જે તમારી સમક્ષ મેરિટ હતું એ તમને મૂકી દીધું છે. એના પછીનું હવે તમારે સંપૂર્ણ મેરિટ લિસ્ટ, તમારું નામ, બરાબર, એ પણ તમારે જે લિંક આપી છે એમાં તમારો પાસવર્ડ બીજો નોખી અને તમે ચેક કરી શકો છો. કારણ કે મિત્રો, પીડીએફ બહુ મોટી છે, લાંબી છે, કારણ કે હું બતાવવા જઈશ તો લેક્ચર 1 કલાકનું બની જશે, બરાબર. એટલે તમારે જે ઉપર તમને અહીંયા મેં આપ્યું હતું, બરાબર, ખાસ જે મેરિટ અહીંયા તમારી સમક્ષ તમને બતાવી દીધું છે, બરાબર, કેટેગરી વાઇઝ ખાસ કરીને તમે જો અહીંયા જોઈ શકો છો, કેટેગરી વાઇઝ મેરિટ તમારી સમક્ષ આવી ગયું છે. ફરી હવે નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. ચેનલમાં નવા હોય તો લાઇક અને આ વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.